તરછોડાયેલી બાળકીની રક્ષક બની પોલીસ, 'હસ્તી' નામ આપી ખાખી વર્દીમાં છલકાયું માતૃત્વ. સુરત જિલ્લાના દેલાડવા ગામના રામજી મંદિર પાસે તળાવ કિનારે તરછોડી દેવામાં આવેલી એક નવજાત બાળકી રડતી હાલતમાં મળી આવી હતી. કાતિલ ઠંડીમાં ભગવાનના ભરોસે છોડાયેલી આ બાળકી પર ઈશ્વરની કૃપાથી તે સંપૂર્ણ સ્વસ્થ મળી આવી. આ ઘટનાની જાણ થતાં જ ડીંડોલી પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને બાળકીને તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડી હતી. અહીં પહોંચેલ ડીંડોલી પોલીસે બાળકીની સંભાળ લઈ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હોસ્પિટલમાં બાળકીની મુલાકાતે પહોંચેલા મહિલા સાય અને અન્ય મહિલા સ્ટાફે બાળકી પર માતૃત્વભાવથી પ્રેમ વરસાવ્યો. મહિલા સાય દ્વારા બાળકી પર માતૃત્વભાવથી વરસાવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. એક પોલીસ અધિકારીની ફરજની સાથે સાથે એક માતાનો પ્રેમ પણ અહીં જોવા મળ્યો હતો. ખુદ પોલીસ જ્યારે વાલી બને ત્યારે કેવા ભાવુક દ્રશ્યો સર્જાય તેનું ઉદાહરણ ડીંડોલી પોલીસ મથકના સ્ટાફે પૂરું પાડ્યું છે. હવે આ બાળકી 'હસ્તી' તરીકે ઓળખાશે. બાળકીના ભવિષ્યને લઈને ડીંડોલી પોલીસ મથકના પાયાર જે ચુડાસમાએ ખૂબ જ મહત્વનો અને સંવેદનશીલ નિર્ણય લીધો છે. આગામી રવિવારે હસ્તીની છઠ્ઠીની વિધિ ડીંડોલી પોલીસ દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવશે. અનાથ આશ્રમમાં જઈને પોલીસ સ્ટાફ એક પરિવારની જેમ તમામ પરંપરાગત વિધિઓ પૂર્ણ કરશે. હસ્તીના ઉજ્જવળ ભવિષ્ય માટે બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવશે, જેથી તે મોટી થઈને આત્મનિર્ભર બની શકે. આટલું જ નહીં, ડીંડોલી પોલીસ મથકના કર્મચારીઓ સ્વૈચ્છિક રીતે પોતપોતાની રીતે ફાળો આપી બાળકી માટે ભવિષ્ય નિધિ જમા કરાવશે. ડીંડોલી પોલીસે બાળકીની સંભાળ લઈ માનવતા, સંવેદના અને ફરજભાવનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે.